નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મિનરલ પાણીના 9 એકમો સીલ કરાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને લાંભા, નારોલમાં મિનરલ વોટરનું વેચાણ કરતા 9 એકમો સીલ કર્યા છે. પાણીમાં પીએચની માત્રા પૂરતી ન જણાતા કાર્યવાહી કરાઈ છે. 7 સેમ્પલમાં પાણીના પીએચની વેલ્યુ 6.5 કરતાં ઓછી જણાઈ હતી. આદર્શ પીએચનું પ્રમાણ 6.5થી 8.5ની વચ્ચે હોય છે. એક કારબામાં બેક્ટેરિયા પણ મળી આવ્યા હતા. આવા પાણીથી પાણીજન્ય રોગચાળો વધવાનો ખતરો વધી જાય છે. તમારા ઘરે આવતા પાણીમાં પણ પીએચ વેલ્યુ ચેક કરતા રહો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે લોકસભા લડવા માટે તૈયારી દર્શાવી છે. બનાસકાંઠાના વાવના કોંગ્રેસના એમએલએ ગેનીબેન ઠાકોરે લોકસભા ચૂંટણી લડવા માટે તૈયારી બતાવી છે. તેમણે કહ્યું છે કે જો પક્ષ કહેશે તો ચૂંટણી જરૂર લડશે. સ્વાર્થ, ડર, લાલચ એ લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેમણે ઉમેર્યું છે કે હું 20 વર્ષથી કહેતી આવી છું કે કોંગ્રેસમાં જ રહેવાની છું, જીવીશ ત્યાં સુધી રહેવાની છું. ભાજપે ગુજરાતના 15 ઉમેદવારોની પ્રથમ જાહેર યાદી પણ કરી દીધી છે. કોંગ્રેસ ટૂંક સમયમાં જ ઉમેદવારો જાહેર કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નારી શક્તિને પ્રોત્સાહન આપે છે નમો ડ્રોન દીદી. કેન્દ્ર સરકારે તાજેતરમાં નમો ડ્રોન દીદી દ્વારા નારી શક્તિને ઉજાગર કરવા તેમજ મહિલાઓને પગભર કરવા ડ્રોન દીદીની પ્રશંસા કરી હતી. ભરૂચના ખેડૂત પરિવારના કૃષ્ણાબેન પટેલ કેન્દ્ર સરકારની યોજના અંતર્ગત ડ્રોન દીદી તરીકે ખ્યાતિ પામ્યા છે. પીએમ મોદીએ એક્સ ઉપર વિડીયો શેર કરતા કહ્યું છે કે નમો ડ્રોન દીદીએ નવીનતા, સુવિધા અને આત્મનિર્ભરતા માટે ચેમ્પિયન છે. મહિલાઓને પગભર કરવા આ યોજના જાહેર કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંગ્લોરમાં પાણીની કટોકટી, કાર ધોઈ તો 5000 રૂપિયાનો દંડ થશે. ગરમીની સિઝન પહેલાં બેંગ્લોરમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. જો કોઈ વ્યક્તિ કાર ધોતા, બાગકામ, બાંધકામ, રસ્તાનું નિર્માણ અથવા પાણીના ફુવારાનો ઉપયોગ કરતો જોવા મળે તો તેની સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે. આદેશનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિએ 5000 રૂપિયાનો દંડ ભરવો પડશે. શહેરમાં પાણીના ટેન્કર મંગાવવા છતાં પાણીની તંગી દૂર નથી થઈ રહી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.